માધવપુર ખાતે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીની લગ્ન કંકોત્રી લખવામાં આવી. પોરબંદર જિલ્લાના માધવપુર ઘેડ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ હિન્દુ સંસ્કૃતિ મુજબ ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીજીના લગ્નની ધામધૂમપૂર્વક કંકોત્રી લખવામાં આવી હતી. માધવપુરના માધવરાયજીના નિજ મંદિરેથી ભગવાન શ્રી કૃષ્ણના કીર્તન કરતા કરતા પાલખી લઈને માધવરાયજી મંદિરના સેવક રુચિરભાઈ સાથે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને ઢોલ નગારાના તાલ સાથે વાતે ગાતે મધુવનમાં શ્રી રૂક્ષ્મણી માતાજીના મઠે પાંચ વાગ્યે ફૂલડોલ ઝૂલવા ભગવાન શ્રી કૃષ્ણને પરંપરાગત ઝુલાવા પધાર્યા હતા. અબીલ ગુલાલના રંગોથી એકબીજાને રંગવામાં આવ્યા હતા અને ભગવાન શ્રી કૃષ્ણના પચીસ વાનાના લગ્નની હિન્દુ સંસ્કૃતિ મુજબ કંકોત્રી લખવામાં આવી હતી. આગામી ચૈત્ર મહિનાની ચૈત્ર સુદ રામનવમના દિવસે રૂક્ષ્મણી માતાજીનું અને તેના મહંત શ્રી સુધીરભાઈ નિમાવત તેમજ પંકજભાઈ નિમાવત દ્વારા તેનું તેડું સવારે અગિયાર કલાકે કરવામાં આવશે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણના નિજ મંદિરેથી રાત્રિના નવ કલાકે વર્ણાંગી ઢોલ નગારા સાથે દાંડિયા રાસની રમઝટ સાથે બ્રહ્મકુંડ સુધી ત્રણ દિવસ ચૈત્ર સુદ નોમ, દસમ અને અગિયારસ સુધી ભગવાન શ્રી કૃષ્ણનું વર્ણાંગી એટલે કે ફુલેકું નીકળશે. ત્યારબાદ ચૈત્ર સુદ બારસને દિવસે કન્યા પક્ષના મહંત સુધીરભાઈ નિમાવત દ્વારા સામયું લઈ ભગવાન શ્રી કૃષ્ણના મહંતને વિધિવત જાન લઈને પધારવા આમંત્રણ માટે આમંત્રિત કરવામાં આવશે. ત્યારબાદ જાનનું આગમન સાંજના છ કલાકે થશે. ચૈત્ર સુદ બારસની રાત્રિના ભગવાન શ્રી કૃષ્ણના ચાર ફેરા ફેરવવામાં આવશે અને ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી માતાજીના લગ્નથી વિધિવત જોડાશે. ભગવાનના લગ્ન દરમિયાન પાંચ દિવસ સુધી ભાતીગળ લોકમેળાનું પણ આયોજન કરવામાં આવશે. રિપોર્ટર પરેશ નિમાવત, માધવપુર ઘેડ.
મારું નામ સુધીરભાઈ નિમાવત, રૂક્ષ્મણી મંદિરના મહંત શ્રી. ફાગણ વદ એકમના દિવસે આજે ભગવાન કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીજીના લગ્ન લખવામાં આવે છે. જગતગુરુ રામાનુચાર્ય અને વલ્લભાચાર્યની સાક્ષીમાં આ લગ્ન લખાય છે. વલ્લભાચાર્ય છે એ કૃષ્ણના ઉપાસક અને વલ જગતગુરુ રામાનુજ છે એ રામના ઉપાસક. એ બે સાથે મળી અને કૃષ્ણનો પ્રચાર કરેલ. ચૈતર સુદ બારસને દિવસે ભગવાનની જાન આવે છે ગોધુલિક સમયે, ત્યારે એ મધુવનમાં પ્રવેશે છે અને સૂર્યદેવની સાક્ષીમાં એ માયરા દેવાય છે અને ચંદ્રદેવનો ઉદય થાય છે, ત્યારે ભગવાને ચોરીએ ચડે છે અને સપ્તપદી લગ્ન કરે છે. ત્યારે તેરસને દિવસે માતાજીને અહીંથી વિદાય દેવામાં આવે છે, ત્યારે મેળો પૂર્ણ કક્ષાએ પહોંચે છે. અસ્તુ, જય માતા.
હા, રુચિર દિલીપભાઈ સબક, શ્રી માધવજી મંદિરમાં મુખ્ય ટ્રસ્ટી તરીકે ફરજ બજાવું છું. આજરોજ આજે નિજ મંદિરથી આજે ફાગણ વદ એકમ અને શુક્રવાર તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ અને ફૂલડોલ ઉત્સવ ઠાકોરજીનો આજે હોય છે. એટલે સવારે ઠાકોરજીને ઉત્સવ હોય, ડોલ ઉત્સવ નિજ મંદિરમાં હોય અને અત્યારે બપોરે ચાર કલાકે ઠાકોરજી નિજ મંદિરથી અહીંયા મધુબનમાં ઠાકોરજી અત્યારે કીર્તન કરતાં કરતાં ઠાકોરજી પધારે અને ત્યાં પછી માધવપુરના બધા વૈષ્ણવજનો અને બહાર ગામથી આવતા વૈષ્ણવજનો ઠાકોરજીનો જે ફૂલડોલ ત્યાં જે કદમના વૃક્ષ નીચે જે હોય બાંધ્યો હોય એને ફૂલડોલનો ઠાકોરજીને ઝુલાવવાનો લાભ બધા વૈષ્ણવો લે છે. અને ત્યાં કીર્તન થાય પછી ત્યાંથી ઠાકોરજી પાછા ભગવાનનું જે રૂકમણીજીનું માવતર એટલે એ કન્યા પક્ષ ત્યાં ઠાકોરજીને પધરાવે, ત્યાં કીર્તન થાય. ત્યાં શુકનની કંકોત્રી જ્યાં લખવામાં જે ત્યાં ઠાકોરજીનો લગ્નોત્સવ હમણાં ચૈત્ર માસમાં આવે એટલે એમની શુકનની કંકોત્રી ત્યાં લખાય. ત્યાંથી પછી ઠાકોરજી પાછા ત્યાં ગામમાં પધારે, કીર્તન થાય અહીંયા અને ઠાકોરજી નિજ મંદિરે પધારે.